મિત્રો, આજે આપણે સૌરાષ્ટ્રની રસધારમાં ઝવેરચંદ મેઘાણી જેઓ આપણા રાષ્ટ્રીય શાયર તરીકેનું બિરુદ પામ્યા છે, એવા સૌરાષ્ટ્રની રસધારમાં આજે પ્રકરણ 11 આપણે આનું નામ તે ધણી કહેવાય, એ ધણીની વાત આપણે આગળ વધીએ તો દિવાળીના નવા દિવસો હતા. વડોદ ગામની ખળાવાડમાં ખળા મસળી ઉપડીને તૈયાર થતા હતા. જગા પટેલની વહુ દીકરીઓ દાણા વાવલતી અને નવા લુગડાને ઘરેણાના મનોરથમાં મહાલતી હતી. ટાટા ટાટા વાગડા વાવતા હતા, તેમાં મોતી જેવા દાણા ભો માથે વરસતા હતા અને વાવલનારીઓની ચૂંદડીઓના છેડા ફરકતા હતા. શિયાળાની તડકીમાં ચળકતો મુઠ્ઠી ફાટે તેવો બાજરો ખળામાં પડ્યો છે. જગો પટેલ પોતાના બાજરાના ગંજ સામે મીટ માંડીને જોઈ રહ્યા છે. લીલવણી બાજરો એની નજરમાં સમાતો નથી. પ્રભાતને પોર અને પાપનો મનસૂબો ઉપડ્યો છે. એ વિચાર કરે છે, ઓહો હો, મહેનત કરી કરીને તૂટી ગયા મારા ભાઈઓ. આ બાજરો પાક્યો અમારે પરસેવે અને હવે ઠાલા મફતના, દરબાર પોતાનો રાજભાગ લઈ લેશે. વળી થોડીક વાર થંભી ગયા, બાજરા સામે ટાંપી રહ્યા અને ફરીવાર પેટમાંથી કૂડ બોલ્યું, રાતમાં એકાદ ગાડી બાજરો ભરીને ઘર ભેળો કરી દઉં તો એટલો મારો હુવાંગ તો રહેશે, રાજભાગમાં નહીં કંઈ તણાઈ જાય. અડધી રાતનો ગજર ભાંગ્યો એટલે પોતાના ભાઈ તથા સાથીને લઈને પટેલે ખળામાંથી બાજરાનું ગાડું ભર્યું અને ભૂદેવો જેમ તરપીણી વખત જમતી વખતે પોતાની હોજરીનું ભાન રાખતા નથી ને એમ જગા પટેલે પણ લોભે જઈ ગાડામાં હદ ઉપરાંતનો બાજરો ભર્યો અને પાછલી રાતના ગાડું જોડી ઘર ભણે હાલ્યા અને સાથી ગાડું હાંકતો હતો, પોતે ગાડાની આગળ હાલતા હતા અને તેમનો ભાઈ પાછળ હાલતો હતો. ગામના પાદર ઢોકળા આવતા હદ ઉપરાંત ભારને લીધે ગાડાની ધરી ગુડિયામાંથી નીકળી ગઈ અને ગાડાનું પૈડું ચાલતું ચાલતું અટકી પડીને ખાંગું થઈ ગયું. જગો પટેલ મૂંઝાણા. ત્રણેય જણાએ વળી મહેનત તો કરી પણ ગાડું ઊંચું થાય નહીં. ધણીની ચોરી એટલે કોઈને મદદે બોલાવવા જાય તો છતરાયું થઈ જાય. તેમ પાછળ ખળું પણ છેટું ગયું અને હવે ગાડું પાછું વાલી શકાય એમ નહીં. આમ જગા પટેલને તો સાપે છછુંદર ગળ્યા જેવું થયું. હવાર પડશે, અજવાળું થશે તો ફજેતો થશે એવી બીકમાં હાંફળા ફાંફળા થતા જગો પટેલ કોઈ વટે માર્ગોની રાહ જોવા માંડ્યા. એવામાં ઈશ્વરને કરવું તે એના જ દરબાર કે જેની એણે ચોરી કરી એવા ગજાભાઈ ગોહિલ પરોઢિયામાં પોતાના હંમેશના નિયમ પ્રમાણે જંગલ જવા હારું હાથમાં પાણીનો કળશિયો લઈને નીકળે છે. ટાઢ પડતી હતી એટલે દરબારે મોટે બોકાનું બાંધેલું હતું. ફક્ત દરબારની આંખો જ બહાર તકતકતી હતી.
જેવા દરબાર જગા પટેલના ગાડા પાસેથી નીકળ્યા તેવા જ જગા પટેલે ગરજવાને અક્કલ ન હોય એ હિસાબે દરબારને કોઈ વટે માર્ગો ધાર્યા અને મનમાં વિચાર્યું કે આ આદમી અજાણ્યો હોવાથી ગામનાને કોઈ ખબર નહીં પડે કે હું છાનો માનો બાજરો લઈ જાઉં છું. એમ ધારીને પોતે ઉતાવળા ઉતાવળા બોલ્યા કે એ જુવાન, જરાક આ ગાડું હમું કરાવતો જાને. અંધારો, ગભરામણ, દરબારે મોઢે બોકાનું બાંધેલું એટલે જગા પટેલે તો દરબારને ન ઓળખ્યા, પણ દરબારે પણ જગા પટેલને ઓળખી લીધા. દરબાર સમજી ગયા કે મારા રાજભાગનો બાજરો આપવો પડે એ ચોરીએ પટેલ છાનુમાનું ગાડું ભરીને લઈ જાય છે. પરંતુ દરબારે વિચાર કર્યો કે જો હું ઓળખાઈ જઈશ તો જગો પટેલ જેવો માણસ ભોંઠો પડશે અને શરમાશે. માટે પટેલ પોતાને ન ઓળખે એવી રીતે નીચું જોઈને ગાડાને કેડનો ટેકો દઈ પૈડું ઊંચું કરાવ્યું. એટલે પટેલ ધરે નાખી ગાડું ચાલતું કરીને રાજી થતા ઘરભર હાંકી ગયા. હશે હોય, બિચારા આજ દિવસ ટાઢને તડકો વેઠી મહેનત કરી અને કમાય અને હારો દાણો ભાળીને એનું મન કદીક બગડે તોય શું થઈ ગયું, એ આપણી જ વસ્તી છે ને. આમ વિચારતા વિચારતા જે દરબાર જે છે એ ગજાભાઈ ગોહિલ હાલ્યા ગયા. હવે આ વાત બન્યાને આશરે 6 મહિના વીતી ગયા હશે. દરબારના દરિયાવ દિલમાં ઉપરની વાતનું કોઈ ઓહાણ પણ નથી, એમને યાદ પણ નથી. આવા સમયે દરબારમાં મહેમાનો આવેલા. હવાલદાર મહેમાનો સારું ખાટલા ગોદડા લેવા જગા પટેલને ત્યાં ગયો. પટેલે હાનાકાના કરવાથી હવાલદારે જગા પટેલને કંઈક કડવું વચન કીધું એટલે પટેલને રીહ ચડી. પોતે બોલ્યા કે મારે આવા દરબારના ગામમાં રહેવું જ નથી. હવાલદારે પણ હામું તોછડાઈથી કહી દીધું, ત્યારે હિતને પડ્યો છો અહીંયા, તને ક્યાંય બીજે મળતું હોય તો હાલતી ન થાને. એટલે જગા પટેલને પગથી માથા સુધી ઝાળ લાગી ગઈ. દુભાઈને રાતે ગાડામાં ઉચાળા ભર્યા. દરબારને આ વાતની કશી ખબર પણ નથી, પણ વળતે દિવસે દરબારે દરબાર ડેલીએ ડાયરો ભરીને બેઠા છે. ત્યાં જગા પટેલ પોતાના બાળ બચ્ચા રાચ રચીલું અને ઢોર ઢાંખર લઈને ગાડા ભરી ડેલી પાસેથી નીકળે છે. ગામના માણસો એમને વારવા મનાવવા માંડ્યા, પણ પટેલ તો વધારે જોર પકડવા માંડ્યા. જેમ સમજાવે એમ વધારે જોર પકડે, જેમ સમજાવે એમ વધારે જોર પકડે. ખેંચ પકડ કે જોર હતા. દરબારને ખબર પડી એટલે દરબારે પણ ચોપાટમાંથી નીચે ઉતરીને જગા પટેલને ખૂબ સમજાવ્યા અને કારણ પૂછ્યું. જગા પટેલે ખીજાઈને કહ્યું, દરબાર, અમારી વહુ આણામાં બે હારા ગોદડા લાવી હોય છે તે અમે વેઠે કાઢી દઈએ? અમે ગાભામાં ઓઢીને આવી ટાઢમાં હોઈ રહીએ તોય તમારો ત્રણ દોકડાનો હવાદાર મને હબડાવે, હડબડાવે ને ફફડાવે એ અમને નથી પરવડતું.
દરબારે સબૂરીથી આખી વાત જાણી લીધી. ઘણા દિલગીર થયા. હવાલદારને સજા કરી અને પટેલને કહ્યું કે બાપ, તમે મારા હોનાના ઝાડવા છો, માફ કરો અને પાછા વળો. પરંતુ જગો પટેલ કોઈ રીતે સમજ્યા નહીં. એટલે દરબારે મનમાં વિચાર્યું કે આ પટેલ હવે સમજે એમ લાગતો નથી. એટલે દરબારે જગા પટેલના પડખે કાનમાં કીધું કે પટેલ, જાઓ તો ભલે જાઓ બાપ, પણ જે ધણી કેડનો ટેકો દઈ અડધી રાતે બાજરાનું ભળતિયું ભળાવે ને એવો ધણી ક્યાંક ગોતજો. હં, હવે જાઓ તમ તમારે. આટલું કહી દરબાર તો ચાલ્યા ગયા, પણ અહીં પટેલના હાડે હાડમાં ધ્રુજારો છૂટ્યો છે. પટેલથી કાંઈ બોલાયો નહીં. મનમાં એક જ વાત બોલાઈ ગઈ કે આનું નામ તે ધણી. જે ધણીને મેં ચોરી કરી હતી ને એ જ ધણી ચોરીમાં મદદ કરે અને મારી આબરૂને ખાતર મને તો માફ કરે, પરંતુ એ વાતમાં એ હું ભોંઠો પડું એ દયાથી મને ખાનગીમાં પણ ઠપકો દે નહીં. અરે આવો ધણી મને બીજે ક્યાં મળવાનો? આમ વિચારીને જગા પટેલ ગાડા પાછા ફેરવ્યા. જગા પટેલના વંશજો હાલ પણ આ ગામમાં રહે છે. આ વાતને આશરે 7500 વર્ષ થયા હશે. આવો જ બનાવ ગોંડલ દરબાર ભા કુંભાજી વિશે બન્યો હોવાનું કહેવાય છે. મિત્રો, અહીં આને કહેવાય ધણી. સાંભળ્યું ને કે જેનો રાજનો ભાગ પણ આજે ચોરી કરતા જોઈ ગયા અને છતાં પણ એ માનવીને એમ કહે છે કે બાપ, તમારે જવું હોય તો ભલે જાઓ, પણ જ્યાં તમે જાઓ છો ને એ ત્યાં જે ધણીએ કેળનો ટેકો દઈને અડધી રાત્રે જે બાજરાનું ભરતિયું વળાયું ને એવો ધણી ગોતજો બાપ. પટેલ, જાઓ તમારે હવે. અને પટેલ ગાડા પાછા વળે છે. 11 પ્રકરણની સમાપ્તિ જાહેર કરીએ છીએ. મિત્રો, મોડર્ન ભટ્ટ રજા લે છે. નમસ્કાર.